આ તરફ જૂનાગઢમાં ભારે પવનને કારણે રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. ગિરનાર પર્વત પર તેજ પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરાઈ. યાત્રિકોની સલામતીને લઈ અને રોપવે સેવા કામચલાઉ બંધ કરવામાં આવી. વાતાવરણ અનુકૂળ થતાં જ રોપવે સેવા પુનઃ શરૂ કરાશે. તો ભારે પવનને કારણે અત્યારે ગિરનાર પરની રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખી અને આ રોપવે સેવાને હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. યાત્રિકોની સલામતીના કારણે કામચલાઉ રીતે આ સેવા અત્યારે બંધ કરાઈ છે. આ તરફ જૂનાગઢમાં ભારે પવનને કારણે રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. ગિરનાર પર્વત પર તેજ પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરાઈ. યાત્રિકોની સલામતીને લઈ અને રોપવે સેવા કામચલાઉ બંધ કરવામાં આવી. વાતાવરણ અનુકૂળ થતાં જ રોપવે સેવા પુનઃ શરૂ કરાશે. તો ભારે પવનને કારણે અત્યારે ગિરનાર પરની રોપવે સેવાને બંધ કરવામાં આવી છે. પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખી અને આ રોપવે સેવાને હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. યાત્રિકોની સલામતીના કારણે કામચલાઉ રીતે આ સેવા અત્યારે બંધ કરાઈ છે.